આ કેવી રીતના રહેવાનું અમારે અહીંયા બાજુ? આ મચ્છરને જશે, ફેલાશે તો બીમાર પડશે, કોલેરા થશે તો તમારે મ્યુનિસિપાલિટી જવાબદાર રહેશે, અમે નહીં રહે જવાબદાર.
અમે જે છે અહીંયા જે છે રેગ્યુલર ટેક્સ પેયર છે, અમારો અત્યાર સુધી કોઈ પણ વેરો પણ બાકી નથી, બરાબર છે. અને અમારા આ વિસ્તારના અંદર નજીકના અંદર છકડાવાળા આવે છે, એના બધા માણસો પણ ગરીબ લોકો છે, અહીંયા કામ કરવા આવે છે, બરાબર છે. એ લોકોના પણ એટલી સમસ્યા, અહીંયા પાણી ભરેલું હોય છે, તે લોકો આવી નથી શકતા. હવે જે આવીને તેમની જીવન જરૂરિયાતો બધી કેવી રીતે પૂરી થશે? એ આવી જ નથી શકતા અહીંયા, બરાબર છે. અને પછી એમના પૈસા કપાય, બરાબર. તો એ લોકો પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવી શકશે? એ બી બહુ મોટો
મારી પાછળ દેખાતા આ જે દ્રશ્યો છે એ ગોધરાની સૌથી પોશ સોસાયટીઓમાંની એક સોસાયટી એટલે કે હિલ પાર્ક સોસાયટીના આ તસવીરો છે. અહીંયા જ્યારે અમે સોસાયટીના વિવિધ ગલીઓમાં ગયા ત્યારે ઘરની બહાર બધાના બોર્ડ નેમપ્લેટ લાગેલી હતી અને તેમની સાથે તેમની ડિગ્રીઓ પણ લખેલી હતી. એ ડિગ્રીઓ વાંચ્યા પછી મનોમન નક્કી થયું કે આટલા બધા શિક્ષિત લોકો અહીંયા હોય અને પછી આવી સમસ્યાઓ વચ્ચે તેઓ વર્ષોથી રહેતા હોય, દર વર્ષે એમની આ તકલીફ થતી હોય. છેલ્લા અહીંના સ્થાનિક લોકો સાથે વાત કરતા તેઓએ કહ્યું કે આ તકલીફ છેલ્લા 20 વર્ષથી છે અને 20 વર્ષથી આવા ડિગ્રી ધારક લોકો, આવા શિક્ષિત લોકો જો આવી સમસ્યાને ભોગવી રહ્યા હોય, જાતે હાલાકી સહન કરી રહ્યા હોય, તો સામાન્ય પ્રજાની વાત ક્યારે? આ તેમની ડિગ્રી અને તેમના શિક્ષણ વિશે વાત કરવાનો મારો વાત એટલી જ છે કે આટલા શિક્ષિત હોવા છતાં પણ તેઓ પોતાની સમસ્યા હરી નથી શકતા. તો સમસ્યા હરવા માટે ક્યારેય તેઓએ કલમ એટલે કે પેન અને કાગળનો ઉપયોગ નથી કર્યો. જો તેમને સારી રીતે પેન અને કાગળનો ઉપયોગ કર્યો હોત તો 20 વર્ષ જેટલા લાંબા સમયમાં ક્યાંક ને ક્યાંક એમની આ તકલીફનું નિરાકરણ અવશ્ય આવતું.
હિલ પાર્ક સોસાયટીમાં હું રહું છું. મિકાઇલ જીનવાલા ઘરનું નામ છે, મારા હસબન્ડનું નામ છે. મેં સબનમ મિકાઇલ જીનવાલા બોલું છું. આ મારે 5-7 દિવસથી આ પાણી અહીંયાથી જતું નથી ને જવા આવવામાં બહુ પ્રોબ્લેમ પડે છે. નાનો 3 વર્ષનો બાબો છે, એ બી પડી ગયો એક બે વાર નીચે પાણીમાં.
સ્થાનિક પાલિકા સભ્યોને કીધું ખરું આ બાબતે?
હા, ગયા હતા મ્યુનિસિપાલિટીમાં મારા શનિવારે હસબન્ડ. આવીએ છે આવીએ છે કરીને કશું ના આવ્યા. પછી ગુરુવારે બી ગયા, શુક્રવારે બી ગયા, પણ કોઈ આવતું જ નથી અહીંયાથી. પાણીનો નિકાલ કેવી રીતે આ કરો તમે? આ બધી ખોલો, એના ગટર નાખો એ મોડિયા, તો બધું પાણી કચરો હશે તો સાફ થઈ જશે. એર મારીને એને સાફ તો કરાવવું પડશે ને, પાણી ખેંચાવવું પડશે ને. આ કેવી રીતના રહેવાનું અમારે અહીંયા બાજુ? આ મચ્છરને જશે, ફેલાશે તો બીમાર પડશે, કોલેરા થશે તો તમારે મ્યુનિસિપાલિટી જવાબદાર રહેશે, અમે નહીં રહે જવાબદાર. આ નાનું બચ્ચું જો આવ્યું, કેટલી તકલીફ અમારે પડે છે. આ બહાર નીકળી જાય છે, પડી જાય છે પાણીમાં.
ખેર, આ તો એમની વાત થઈ, પરંતુ હવે તંત્રની પણ જવાબદારી તો બને જ છે. એ સ્થાનિક નગરપાલિકા હોય, વહીવટી તંત્ર હોય, એમની પણ જવાબદારી છે, કારણ કે આ ટેક્સ પેયર લોકો છે. તેમના અહીંયા કરોડો રૂપિયાના બંગલા છે. એમને એમની નાગરિક તરીકેની જે ફરજ હોય, જે તેમને આગળ આવવું જોઈએ, કોઈના ઉપર જુલ્મ કરવો, બેરહેમી કરવી એ પણ ગુનો છે અને સાથે જ જુલ્મને સહન કરવો એ સૌથી મોટો ગુનો છે. આ લોકો જુલ્મને સહન કરી રહ્યા છે. જુલ્મ કોણ કરી રહ્યું છે? તો એમના ઉપર જે જુલ્મ થઈ રહ્યો છે, સ્થાનિક પાલિકા, તંત્ર. ગયા વર્ષે જ અમે આ જ સોસાયટીની કવરેજ કર્યું હતું અને કવરેજ દરમિયાન અમે અહીંયા જે ભૂગર્ભ ગટર લાઇનનું જે પાઇપોના, વરસાદી કાંસની જે પાઇપો નંખાતી હતી, તે પાઇપો વિશે પણ અમે વાત કરીએ.
અમે હિલપાર્કના રહીશો છે. છેલ્લા 20 વર્ષથી આજે છે અમારે ત્યાં પાણીની બધી સમસ્યા છે. બધા પહેલાં જે રોડ બનાવ્યો ત્યારે રોડ જે છે અમારા મૂળ રોડ કરતાં જે હતો ઊંચો કરી નાખ્યો છે. તેમાં કોઈ લાઇન લેવલ કે કશું જાળવ્યું જ નથી, ન કોઈને ટેકનિકલ સેન્સ જાળવી છે, બરાબર છે. એટલે અત્યારે અમારા પાણીના પ્રશ્ન થાય છે. આ ભૂગર્ભ લાઇન જે યોજના જે કરી છે, બરાબર છે, એનું પણ પાણી જે છે બધું ઊંધો ઉલટાવા થાય. આ સમસ્યા અમે ઘણી બધી વખત જે છે તે ઘણી જગ્યાએ રજૂઆત કરી, પણ અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ આવતું નથી, બરાબર.
કે સક્ષમતા કરતા જે પ્રમાણેની પાઇપ નાખવી જોઈએ તેનાથી નાની પાઇપ નાખી હતી અને આજે એ જ નાની પાઇપો અહીંયા બ્લોક થઈ ગઈ છે, જેના કારણે આ સોસાયટીઓમાં પાણી ભરેલું જ રહ્યું છે. દર વખતે જે પાણી ભરાય છે એની સામે આ વખતે પાણી વધુ ભરાયું છે અને લાંબા સમય સુધી ભરાયું છે.
હિલપાર્ક સોસાયટીના રહેવાસી છે. અહીંયા અમારે અહીંયા છેલ્લા 10 વર્ષથી આવી રીતે વરસાદના મોસમના અંદર પાણી ભરાયેલું રહી છે, એનું કોઈ નિરાકરણ થતો નથી. અમે ઘણી અરજી લખીને બી નગરપાલિકામાં આપી છે, પણ એનો બી કંઈ અમારાથી એ લોકો બી કંઈ કરતા નથી. અમે હમણાં બી 3થી 4 વાર અમે અરજી લખીને નગરપાલિકામાં આપી દીધી છે, તે છતાં બી અમારે અહીંયા કોઈ નિરાકરણ કરવા આવ્યું નથી.
અહીંયા બાજુમાં જ એક વસ્તી આવેલી છે, છકડાવાર. હવે છકડાવારમાં જે પ્રમાણે પાણી ભરાયું છે તેના વિશે કહી શકાય એવું નથી. અમે જાતે ત્યાં જઈ નથી શકતા, એટલી હદે ત્યાં પાણી ભરાયેલું છે. ત્યારે પ્રશ્ન થાય છે કે ત્યાંના સ્થાનિક લોકો પોતાના જીવન નિર્વાહ માટે પોતાનું જીવન કેવી રીતે જીવતા હશે, અવર જવર કેવી રીતે કરતા હશે? તંત્ર, પાલિકાના સત્તાધીશો રોડ ઉપર ચાલવા માટે તૈયાર નથી. ચંગેઝ ખાનની જેમ, ચંગેઝ ખાન ઘોડા પરથી જેવી રીતે નહોતો ઉતરતો યુદ્ધ દરમિયાન, એવી રીતે પાલિકાના જે સત્તાધીશો છે તે પણ પોતાની આજના સમયનો જે ઘોડો કહેવાય, ગાડી કહેવાય, પેટ્રોલ રથ કહેવાય, એમાંથી નથી ઉતરતા. આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે થશે? જે સ્થાનિક લોકો છે ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે, ટેક્સ પેયર લોકો છે. તેઓના કહેવા મુજબ તેઓ રેગ્યુલરલી તમામ પ્રકારના પાલિકાના ટેક્સ ભરે છે, સાથે જ પાલિકાને રજૂઆત પણ કરી છે, પરંતુ કોઈ તેમની રજૂઆતોને સાંભળવામાં નથી આવી. આટલી મોટી સમસ્યા હોવા છતાં પણ અહીંયા હજુ સુધી પાલિકાના કોઈ સત્તાધીશો તેમને જોવા માટે નથી આવી. તો ખરેખર આ હિલપાર્ક સોસાયટીની હાલત ખૂબ જ દયનીય છે. જે અન્ય સોસાયટીઓ બીજી છે તેના સામે આપણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક આમની પરિસ્થિતિ વધારે ગંભીર છે, કારણ કે ઘરો સુધી તેમના પાણી છે, જનજનાવરોનો તેમને આ ભય છે, તેમને ભીતિ સેવા અને ઘૂસી જાય તેવી ભીતિ સેવાયેલી છે. ત્યારે આ તમામ જે પ્રશ્નો છે તેનું વહેલી તકે નિરાકરણ થવું જોઈએ. સ્થાનિકોએ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ તેમની રજૂઆતો તંત્રના કાન સુધી ગઈ નથી અને તંત્રએ તેમના આ જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, તેમને પડતી હાલાકી છે તેનું નિરાકરણ પણ નથી કર્યું. આ વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો મારા પેજને લાઇક અને શેર કરજો. યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન હશે ટચ કરજો, તાકે આવા જ સમાચારો સાથે આપણે નિરંતર જોડાયેલા રહીએ. શુક્રિયા.